હાલે ને ભાઈ. હા
હા, તું કોણ હે? કોણ તું?
લા ભાઈ, તારો યાર તારો જ માલ હે, પણ તારો જ માલ હે, તને કહું તો ખરો, તારો માલ હે ને પણ.
તું હે કોણ? તને ના પડ્યું દસ વખત કીધું તને, દસ વખત કીધું તને સમજાતું નથી ને? આ મારી બારી દેવો તને, તું વયો જા અત્યારે. તને કીધું ને દસ વખત એકવાર.
હાલો ભાઈ, આજ આમાં હે બે બોટલ, તો આજ આપણે વેચવાની હે ગમે ત્યાં. તો લાસ્ટ સુધી વિડીયો જોજો, વિડીયોમાં બહુ સારી મજા આવશે. અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ભૂલતા નહીં. લ્યો હાલ્યો નંગ, હાલ્યો.
કયો નંગ?
બે નંગ મગાવ્યા હતા ને તમે?
એક મિનિટ ચાલુ રાખ. કયો નંગ?
બે નંગ મગાવ્યા નતા તમે?
કેવાનો નંગ?
ફોન નતો કર્યો આગળ?
કયો ફોન ભાઈ?
અરે આગળ ફોન નતો કર્યો યાર. હાલો ઝડપ કરો, ત્રણ હજાર રૂપિયા કાઢો.
કિને ફોન કર્યો તો? એ કિને ફોન કર્યો તો?
હવે તમને તો કર્યો તો આગળ, તમે આગળ મને નતો કર્યો?
ક્યારે? કેવાનો?
અહીંયા પબ્લિક પેમાં યાર બહુ લોકો પોલીસ બોલીસ આવી જાય ને તો એક કરતા બીજી થાય. એના કરતા આમાં આમાં અહીંયામાં બે નંગ છે બરોબર.
અરે પણ નંગ એટલે આમાં તો દારૂ હે.
તમે આડી મંગાવ્યા નહોતા?
મેં કોઈને ફોન નથી કર્યો, તમે કેની માટે આવ્યા?
અરે તમે આડી ફોન કર્યો તો ને. હાલ્યો ઝડપ કરો, ફટાકો કરો, ત્રણ હજાર રૂપિયા કાઢો.
કોણ હો તમે? તમે કોણ હો પેલા એ તો કયો.
અરે તમે મને આડી ફોન તો કર્યો તો હે. ઉભો
મેં કોઈને ફોન નથી કર્યો, હું દોસ્તાર હારે વાત કરું.
લા હાલ્યો ઝડપ કરો, બતાવો. હાલ્યો આ પોલીસ આવી જાય.
કેવાના નંગ એ તો કયો. અરે ભાઈ ભાઈ એમ કેમ પોલીસ આવી જાય? તમે કોણ હો પેલા એ કયો પેલા.
અરે કોણ હો તમે? ફોન તમે કેને કર્યો તો બેન?
હે કેવાનું આ શું હે?
રાજસ્થાનનો માલ છે એક નંબર.
મેં રાજસ્થાનનો માલ હોય તો હું શું કરું ભાઈ? પણ મારે હું કઈ તો દારૂડિયો દેખાવું?
હવે તમે મગાવ્યો તો ને યાર, હું યાર એમ કરો?
મારે દારૂ બાર નથી જોતો ભાઈ, મારે નથી જોતો ભાઈ.
અરે યાર
હોય દે ભાઈ, કીધું ને દારૂડિયો દેખાવું.
પણ યાર રાજસ્થાનનો માલ લ્યો.
તને કોની મોકલ્યો હે? માર બાર દારૂ બારૂ નથી જોતો ભાઈ.
તો તમે આડી ફોન તો કર્યો તો,
ચાલુ રાખજે એક મિનિટ, હાલો ચાલુ રાખજે. મારે દારૂ બારૂ એલા ભાઈ
તમે આડી ફોન તો કર્યો તો. આમાં જો માલ છે, હાલ્યો આ.
મારે જોતો નથી, હું દારૂ દેખાઉં?
અરે પણ માલ
અરે ભાઈ મારે નથી જોતો તોય કયો ને દસ હજાર રૂપિયા મારે મારે નથી જોતો, મારે નથી જોતો ભાઈ.
ત્રણ હજાર રૂપિયા લાવો. હાલ્યો આ પેલો લઈ લ્યો ભાઈ, પોલીસ પોલીસ આવશે ને તો એક કરતા બીજી થાય. તો કેમ મગાવ્યો તો આ?
મેં થોડો મંગાવ્યો હે, મેં મંગાવ્યો જ નથી.
ના તમે જ મગાવ્યો તો
પણ
બાબા, તમે મગાવ્યો તો,
આ બાબાનો માલ હે ના ભાઈ પકડાવે હે મને.
તમે મગાવ્યો તો, તમે મગાવ્યો તો.
કોણ છે?
હાલ્યો લાવો ત્રણ હજાર રૂપિયા. હાલ્યો હાલ્યો ત્રણ હજાર લાવો.
બાપા આપણે ઓળખતા નથી ના કે માલ બાલ પકડાવે હે.
હાલ્યો ત્રણ હજાર લાવો.
અરે મફત નથી જોતો.
અરે તમે મગાવ્યો કે અહીંયા મગાવ્યો?
હા ઈ જ ને આપણે. અરે બાપા હું ઓળખતો નથી, કોણ હે આ ભાઈ? તમે મંગાવ્યો હે?
તમે મગાવ્યો તો હાલ્યો.
આપણે જોતો નથી માલ બાલ. આ ભાઈ
અરે રાજસ્થાનનો છે માલ.
આ ક્યાંથી આવ્યો હે આ ભાઈ?
હાલ્યો બાપા હાલ્યો. પોલીસ પોલીસ આવે તો પછી ખેતા નહીં આમાં.
બાપા લ્યોમાં આમાં માલ હે, દારૂ હે.
હાલ્યો
મારે નથી જોતો, મારે નથી જોતો, મારે રૂપિયો નથી જોતો.
માલ હે આમાં. પણ ત્રણ હજાર રૂપિયા ખાલી આપજો ની. તમે આડી મગાવ્યો નતો ઓલા ભાઈ તમે બે? હે
એ ભાઈએ મગ્યું હોય તો કોણ જાણે.
અરે યાર તમે, લા ભાઈ તમે તો મગાવ્યો, હાલ્યો.
અલા ભાઈ મારો નથી ભાઈ યાર, હું ભાઈ ફોનમાં વાત કરું હું.
લા ભાઈ તારો હે, તમારો હે ભાઈ, હાલ્યો ને.
મારો હે જ નહીં ભાઈ યાર, મારો હે જ નહીં, મારો હે જ નહીં.
લા ભાઈ હાલ્યો. હા હાલતો થઈ હાલો હાલ્યો.
તમે ઓલા બાપાને મંગાવ્યો,
લા ભાઈ હાલ્યો ને,
મારો નથી ભાઈ યાર. પણ તો ક્યાંથી લો ભાઈ?
હાલ્યો
એટલે ભાઈ હે જ નહીં મારો, તું વયો જતો અત્યારે મારો ભાઈ પ્રેમથી વયો જતો.
ભાઈ યાર તમને તમારો હે.
તારું કામ બામ હોય એ પૂરું કર. નહીં નહીં મારો હે જ નહીં.
પોલીસ બોલીસ આવશે ને તો એક કરતા બીજા ત્રણ હજાર રૂપિયા આપી દો.
ભલે પોલીસ પોલીસ. એટલે ભાઈ હે નહીં મારો.
ત્રણ હજાર
ઓલા બાપા પાસે તું ગયો તો હમણાં તો મારો મારો હે જ નહીં તો ક્યાંથી લઉં હું ભાઈ?
ખાલી ત્રણ હજાર રૂપિયા આપી દો ને.
ભાઈ તો વયો જાતો અત્યારે, અત્યારે વયો જા, બાકી ખીચ બીચમાં મારી મારી દઈ હું.
એ બાપાનો તમારો હે. અરે ભાઈ હાલે ને.
એટલે ભાઈ ના પાડું હું તો તને.
તો તે ભાઈ આડી ફોન કર્યો તો તો કેને ફોન કર્યો તો મને મારામાં ફોન આવેલો હે આમાં.
એટલે હું મારા દોસ્તાર હારે વાત કરું, હું તારી હારે ક્યાંથી વાત કરું ભાઈ ફોનમાં?
હાલ્યો જો અહીંયા દારૂ હાલ્યો ભાઈ, રાજસ્થાનનો હે.
મારે જોતો નથી દારૂ, હું ક્યાંથી લઉં? ના જતા મેં ગમે ત્યાં.
દીવનો જોતો તો બીજો લઈ આવું. વધારે માલ જોતો, વધારે માલ જોતો તમારે, વધારે માલ જોતો તમારે એટલા નહીં થાય.
હા ભાઈ ક્યાંથી આવ્યો હે ભાઈ તું? તું ભાઈ માલ આવ્યો ક્યાંથી પેલા એ કે? નહીં મારે જોતો જ નથી, પણ તું આવ્યો, પણ તું કોણ હે ભાઈ?
હા તો હાલ્યો
હું ઓળખતો જ નથી તો ક્યાંથી લઉં?
હાલે.
એમ કેમ લઉં? હમ
અલા ભાઈ હાલે ને, હાલ્યો હાલ્યો લેતા જાઓ.
મારે નથી જોતો ભાઈ યાર, કીધું તો ખરી યાર, નથી જોતો જ નથી તો ક્યાંથી લઉં હું?
હાલ્યો ને ભાઈ. હવે
એટલે કોણ હે આ ભાઈ યાર? હું ઓળખતો નથી યાર તમને ને ક્યાં.
પણ તમે યાર મગાવ્યો તો.
મારે નથી જોતો ભાઈ, તું વયો જાતો, તું ઘેરે વયો જા, તું ઘેરે વયો જા, તું ઘેરે વયો જા.
અરે ભાઈ તમે તમે મગાવ્યો તો ને, તો તમે મગાવ્યો તો ને.
ફોનમાં ફોનમાં હાલો, મારે નથી જોતો, મારે નથી જોતો.
હાલ્યો જો આવી પડ્યો જો, પોલીસ પોલીસ આવે તો કેતા નહીં હો, તમારો જ છે આ. અરે પણ લઈ લ્યો ને, અરે લઈ લ્યો ને, અરે ભાઈ લઈ લ્યો ને યાર.
હમ હા ભાઈ તું ક્યાંથી આવ્યો? તું જાની અત્યારે મગજ ગરમ કરતો. ના માર નથી જોતો, માર નથી જોતો તારો, માર નથી જોતો ભાઈ માર.
હા તમે મગાવો ને યાર, આમ કરો હવે. કોઈ દી માલ દેવા નહીં આવવો પછી, કોઈ દી માલ દેવા નહીં આવવો.
ભાઈ તું જા વયો જા અત્યારે યાર. માલ ક્યાંથી દેવા આવો? મારો હેડ દીનો ક્યાંથી માલ દેવા આવો તમે?
હાલ્યો હાલ્યો.
માર નથી જોતો, દેવા દે ભાઈ.
અરે અરે લેતા જાઓ, હાલ્યો. અરે ભાઈ તમારો માલ હે આ,
અલા ભાઈ મારો હે નહીં, મેં મંગાવ્યો નથી તો ક્યાંથી હે ભાઈ?
તમારો હે, તમારો હે.
ના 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 ભાઈ, ના ના ભાઈ રેવા દે, ખોટી વાત રેવા દે.
અરે હાલે ભાઈ.
એ ભાઈ આ કોણ હે તું ભાઈ?
લા ભાઈ હું તમે તમે ફોન કેને કર્યો તો?
ક્યાં ગામનો હે પેલે એ કે? પેલે તું ક્યાં ગામનો હે એ કે?
બીજો જો તમારા, અરે ગામ ગમે ત્યાં હોય, તમારો જ છે આ માલ.
નહીં નહીં તું ગામનો ક્યાં હે? હલો એ ફોન મૂકું મૂકું.
ભાઈ ભાઈ
હલો અહીંયા આ બાજુ આવી તો, આ કોક હે, કોક ગાંડો કોક ભટકી ગયો આપણે. આ માલ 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 કરે હે. આવતો તું જલ્દી જલ્દી આવ. હા રાખું. હે ક્યાંનો ભાઈ તું એ કહેતો પેલા?
ભાઈ ગમે તમારા દોસ્તાર મગાવ્યો તો તો
દોસ્ત તારો મેં મંગાવ્યો જ નથી તો ક્યાંથી માલ હોય મારો?
તમે આડી ફોન નતો કર્યો કે ભાઈ ઝડપથી અહીંયા દઈ જા. આ તમે આજ આપ્યો તો ને એડ્રેસ,
અરે ભાઈ યાર મેં માલ મંગાવ્યો જ નથી તો કીનો હે?
એડ્રેસ આજ આપ્યો તો.
મારો હે નહીં ને હું ક્યાંથી લઉં?
હાલે. અરે ભાઈ આજ એડ્રેસ આપ્યો તો તો પછી શું હોય?
ના ભાઈ મારો નથી યાર. તું ભાઈ જાની અત્યારે કામ હે ને એટલે વધારે જોતો પણ માલ મંગાવ્યો જ નથી તો ક્યાંથી હોય મારો?
હવે પછી પાછો કોઈ વધારે જોતો માલ, વધારે જોતો હાલ ફોન કરતો, વધારે જોતો માલ, વધારે જોતો માલ તારે તો ફોન કરી દો હાલ.
મારો જોતો નથી માલ બાલ ભાઈ, તું વયો જા. માલ બાલ બાલ નથી જોતો, જા ભાઈ.
વધારે હાલે, વધારે વધારે માલ જોતો.
હું હે ભાઈ માલ નથી જોતો ભાઈ, માલ બાલ તારે તું.
હાલે ને ભાઈ. હા
હા, તું કોણ હે? કોણ તું?
લા ભાઈ, તારો યાર, તારો જ માલ હે, પણ તારો જ માલ હે, તને કહું તો ખરો, તારો માલ હે ને, પણ
તું હે કોણ? તને ના પડ્યું દસ વખત કીધું તને, દસ વખત કીધું, તને સમજાતું નથી ને? આ મારી બારી દેવો તને, તું વયો જા અત્યારે. તને કીધું ને દસ વખત, એક વાર કીધું ને, બ મારું મગજ ફેરાયમાં જા.
ભાઈ તારો માલ હે ને. હાલે હાલે હાલે, અહીંયા જો પડ્યો પોલીસ.
ના ભાઈ, કોણ હે?
ઝડપ કરો છે ને, પતાવ ન કોઈ માણસો સંભળાવવાના ન હોય. ત્રણ હજાર રૂપિયા કાઢી દે.
ના ના, માર નથી જોતો ભાઈ, મારો વયો જા યાર, તું વયો જા.
હાલ્યો, હાલે હાલે ભાઈ, હાલે.
એલા ભાઈ, તને દસ વખત કીધું, તને સમજાતું નથી?
અલા ભાઈ તો લાવ ને.
નથી જોતું ભાઈ યાર તને.
અલા ભાઈ હાલે ને ભાઈ.
ના, તને કીધું ને એક વખત, નથી જોતો ભાઈ, જા.
અલા ભાઈ હાલ હાલ, અલા ભાઈ હાલે. હવે કોણ હે?
માર નથી જોતો ભાઈ યાર, મારું મગજ ફેરાવીમાં ભાઈ, માર નથી જોતો ભાઈ.
પૈસા હાલે, આ રાખ, આ રાખ, રાખ, ફ્રીમાં રાખ. હાલે હાલે, ફ્રીમાં રાખ.
હમ ના, કોકના પતરામણા તમે અમારી માથે કરો એમ થોડું મેળ.
હાલે ફ્રીમાં રાખ, ફ્રીમાં રાખ, હાલે ફ્રીમાં રાખ, ફ્રીમાં રાખ.
મારા નથી જોતો ભાઈ યાર, કહું ના પાડું તો. ના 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 ના.
હા ભાઈ ભાઈ ભાઈ, હવે છે ને તમે ગરમ થાવમાં. અમે યુટ્યુબમાંથી આવ્યા, Vihangarchar ચેનલનું નામ છે. ખાલી પ્રેન્ક, ખાલી પ્રેન્ક કરીએ, ગરમ.
હા, તો હું શું કરું ભાઈ? વિહાન ખર્ચા નામ હોય તો પ્રેન્ક કરો તો એ પ્રેન્ક આ બાજુ બાજુ નહીં કરવાનો હો.
તમારી મસ્તી મસ્તી કરતા હતા તમારી તમારી જો તમારી મસ્તી કરતા હતા, બરોબર?
ના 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 ભાઈ, મસ્તી. એ ભાઈ, હું કોઈ વિહાન બિહાન ખર્ચા ને ઓળખતો નથી તો તું હે કોણ ભાઈ?
ખાલી તમે ના ઓળખતા હોય, તમે ન જોયો અમારા વિડીયો પર, ખાલી છે ને પ્રેન્ક કરતા હતા.
ભાઈ, અમે દારૂડિયા થોડા, તું પ્રેન્ક કરતો હોય કે ગમે એ હોય.
હવે શાંત જ્યારે અમારે છે ને જ્યાં લોકો જોઈએ ને એને કેમ નહીં સબસ્ક્રાઈબ, એને કહી દો સબસ્ક્રાઈબ, એને હાઈ કરજો, હાઈ કરજો, ખાલી હાઈ કરજો.
આ કોને ભાઈ? આ આ કોણ હે? આ વિડીયો ઉતારા ભાઈ, વિડીયો.
સબસ્ક્રાઈબ કરવાનું કહી દો, ખાલી સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
હા ભાઈ, હા ભાઈ, જી ભાઈ હોય એને સબસ્ક્રાઇબ કરી દો. આ કોકના દી બગાડ છે ભાઈ.
હા ભાઈ.